લખતર શહેરની મુખ્ય બજારમાં ઉત્તરાયણની છેલ્લી ઘડીએ ઘરાકી ખુલતી જોવા મળી રહી હતી. શહેરની મુખ્ય બજારમાં ઉત્તરાયણની છેલ્લી ઘડીએ ઘરાકી ખુલતા વેપારીઓમાં આનંદ જોવા મળ્યો હતો. ઉત્તરાયણ પૂર્વ શહેરીજનો પતંગ, દોરા, ગૂગલ્સ, ટોપી, શેરડી, બોર, ચીક્કી, મમરાના લાડવા વગેરેની ખરીદી કરવા માટે ઉમટી પડ્યા હતા. બજારોમાં ઠેર ઠેર દોરી માંજા પીવડાવી આપતા ચરખાવાળા તથા પતંગના નાના મોટા વેપારીઓને ત્યાં ઘરાકી જોવા મળી રહી છે. ગત વર્ષ કરતા આ વર્ષે પતંગ અને દોરીમાં આશરે 20થી 30%ના ભાવ વધ્યા છે. તેમ છતાં પતંગ રસિકો હોંશે હોંશે માંજા તેમજ પતંગની ખરીદી કરી રહ્યા છે. આ વર્ષ બજારમાં મોટું પતલું, છોટા ભીમ, મિકી માઉસ જેવા પતંગો આકર્ષણનું કેન્દ્ર બની છે. AMDAVAD, ખંભાત, નડિયાદથી આવતા પતંગ અને સુરત તથા યુપીથી આવતી દોરી પતંગબાજોના ફેવરેટ રહ્યા છે. અત્યાર સુધી પતંગમાં દોરમાં મંદી જેવું વાતાવરણ હતું, પરંતુ ઉત્તરાયણ પૂર્વ શહેરીજનો પતંગ, દોરા સહિત વિવિધ વસ્તુઓ ખરીદી કરવા માટે ઉમટી પડ્યા હતા. ઝાલાવાડમાં ઉત્તરાયણના દિવસે ઊંધિયું, જલેબી, ફાફડા, ખમણ વગેરે વસ્તુ ખાવાનું પણ અનેરું મહત્વ છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.